ગઢડામાં યોજાનારી રાજ્યની ત્રીજા ક્રમની 32મી ભગવાન જગન્નાથજી રથયાત્રા અનુસંધાને જિલ્લા પોલીસ વડાએ ગઢડામાં શાંતિ સમિતિની બેઠક યોજીને પોલીસ કાફલા સાથે રથયાત્રા રૂટનું રિહર્સલ કર્યું હતું. ગઢડા શહેરમાં યોજાનારી 32મી જગન્નાથજી રથયાત્રાના સુચારુ આયોજન અને કાયદો તથા વ્યવસ્થા જાળવવાના ઉદ્દેશ્યથી મામલતદાર કચેરી ખાતે શાંતિ સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બળોલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ગઢડાના મામલતદાર, બોટાદના નાયબ પોલીસ અધિક્ષક, પોલીસ ઇન્સ્પેક્ટર અને શહેરના તમામ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બળોલિયાએ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને કોઈપણ પ્રકારની અડચણ વગર સંપન્ન થાય તે માટે સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. તેમણે કાયદો અને વ્યવસ્થા જાળવવા પર વિશેષ ભાર મૂક્યો હતો. બેઠક બાદ જિલ્લા પોલીસ વડા તેમજ પોલીસ કાફલા સાથે રથયાત્રા રૂટ પર રિહર્સલ કર્યું હતું.
આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આગામી અષાઢી બીજ કે 27 જૂનના રોજ નીકળનાર રથયાત્રા તેમજ એના પછીના તહેવારો અનુસંધાને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલ હતી. જેમાં રથયાત્રા કમિટીના સભ્યો, ગામના અગ્રગણ્ય નાગરિકો, પત્રકારો, પોલીસના અધિકારીઓ, મામલતદારશ્રી તેમજ અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ હાજર રહેલ અને રથયાત્રા સમયે શાંતિથી રથયાત્રા પસાર થાય, લોકો ખૂબ જ ભાવપૂર્વક અને આનંદથી આ તહેવારને ઉજવી શકે એ માટે ચર્ચા વિચારણા, સજેશનો અને નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હતા એ અંગે ચર્ચા કરવામાં આવી હતી. અને ત્યારબાદ ગઢડા પોલીસ અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ પણ કરવામાં આવનાર છે.